Hello friend, good morning. अभी सुबह के बज रहे 6:40 हो रहे और अलीना जा रही है स्कूल। अलीना देखो स्कूल जा रही है, उसको वैन आ रही है अभी, उसको छोड़ने जा रही हूँ। અલીના, કેવું લાગે છે તને? અલીના આજ જાગી ગઈ. અલીનાને બહુ દિવસ વેકેશન પછી આજ તો જાય છે ને સ્કૂલે, તો ઉઠતી નહોતી આજ તો. કા બેન, થોડુંક વહમું પડે ને બેનને. આ જોવો, અમારે શેરી છે, અમે પાલીતાણામાં રેવી સવી. કા બેન?
દેખાય શેરી આપણી.
જો, અમારી શેરી છે. અહીંયા હજી બ્લોક નથી આવી, ગટર લાઈન નથી આવી. અહીંયા આટલામાં આવી ગયું છે બધું. જો, પાલીતાણામાં સવી અમે. કા બેન, પાલીતાણામાં રહેવી છે ને આપણે?
હા.
તમને અમારા વિડીયો ગમતા હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. મમ્મી, વેન આવી જશે.
હાલો હાલો. देखो फ्रेंड, अलीना की गाड़ी जा रही है। बाय बच्चा। देखो, अलीना गई वैन में। और ये हमारी શેરી है बाहर की। જો, અહીંથી અમારા ઘરે જવાય. અલીના બેન તો વયા ગયા છે. હવે અમે તમને થોડીક વારમાં પછી મળીશું. હવે ઘરનું થોડુંક કામ કરીએ, નાસ્તો કરીએ, ઘરે જઈને પછી તમને દેખાડીએ. થોડીક વાર માટે બાય. જો ફ્રેન્ડ, અલીના ગઈ છે સ્કૂલે ને હું આવીશું ઘરે ને આ છે નાસ્તો. નાસ્તો કરી રહીશું. પરાઠો છે ને આલુની સબ્જી છે. મેં કીધું લાવો ફ્રેન્ડને દેખાડી દઉં. ને હવે ઘરનો વ્લોગ દેખાડીશ તમને રોજનો, જેટલો હોઈ શકે એટલો, બની શકે એટલો ઘરનો. એ કોશિશ કરીશ તમને વ્લોગ બતાવવાની ઘરનો. ને જો, નાસ્તો કરી રહીશું. હવે થોડીક વાર પછી મળીએ. જો, અલીના આવી ગઈ છે સ્કૂલેથી, સૂતી છે. જો, સૂતી છે તો કેટલી પ્યારી લાગે છે. ખાઈ પીને સૂતી છે. દાળ ઢોકળી બનાવી હતી મેં, દાળ ઢોકળી ખાઈને સૂતી છે. કેટલી વાલી લાગે છો સૂતી છે તો. બીજો વિડીયો પછી ઉતારી નો એ કે હું આટલો ઉતાર્યો છે. જો, કોશિશ કરીશ આખો દીનો વ્લોગ ઉતારીને તમને દેખાડવાનો અમારા ઘરનો. એના પપ્પા ગયા છે હમણે કામે. હવે જો એ સૂતી ને હવે હું ઘરનું કામ કરીશ બધું. તમને અમારા વધારે વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. અલીના વિશે વધારે જાણવું હોય તો કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અલીનાની ચેનલ અવાદી ફેમિલી.
જો કેવી સૂઈ ગઈ છે. છોકરી સૂતી હોય તો આપણને કેટલી વાલી લાગે. મારી લાડલી ઢીંગલી છે અમારા ઘરની, બહુ વાલી છે અમને. ને છે ને એક તમને અત્યારે હું કહું, અમારે અલીના એક અમારી એકલોતી છોકરી છે, અમને બહુ વાલી છે. એક છે અમારી ઢીંગલી. જો અલીના બચપનનો ફોટો છે. અલીનાનું કોઈ ભાઈ બહેન નથી બીજું. જો અલીના નાની હતી ને તઈ આવી હતી. અત્યારે જો તઈ ઢેબો હતી ને અત્યારે ઢેબો જ છે. અલીનાને છે ને કીધું યુટ્યુબમાં વિડીયો ઉતારીને મેકવીને યાદી રે બધી એમ. મોટી થાય ને તો જોહે કે હું આવી લાગતી એમ. તમારું છે ને થોડોક સપોર્ટ રહે ને તો સારું. થોડુંક અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જરૂર કરજો પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. બાય.